જૂનાગઢમાં કમરતોડ રસ્તાથી સ્થાનિકોને ભારે હાલાકી થઈ રહી છે. રસ્તા અને ડ્રેનેજની કામગીરીને લઈને ઠેર ઠેર ખોદકામ ચાલી રહ્યું છે. ઠેર ઠેર રસ્તા પર ખાડા છે. દિવાળી પહેલા તમામ રસ્તા સુધારવાની ટકોર કરવામાં આવી હતી, વાતો કરવામાં આવી હતી. હાલ રસ્તાની પરિસ્થિતિથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વિકાસના કામોના નામે ખોદકામથી વાહન ચાલકો ભારે મુશ્કેલી વેઠવા માટે મજબૂર બન્યા છે. તંત્રને અનેક વાર રજૂઆત કર્યા બાદ પણ ઢીલી નીતિના કારણે અને ઢીલી કામગીરીના કારણે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. શહેરીજનોએ વહેલી તકે રસ્તાની કામગીરી કરવાની માંગણી કરી છે અને લોકોને હવે આ પરિસ્થિતિ સહન કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી.
આ રસ્તો એટલો ખરાબ છે, અમારે ફરી ફરીને જવું પડે છે, તો ઠીક કરાવો. જુનાગઢનો શું વિકાસ છે અત્યારે?
અત્યારે તમારે જવું હોય તો કઈ બાજુથી જવું પડે?
આખું ફરીને જવું પડશે, રેલવે સ્ટેશન પાસેથી જવું પડશે, નહીંતર આ ડાયરેક્ટ મજેવડી ગેટ નીકળી જવાય છે.
શું માંગ છે બેન તમારી આ રસ્તાને લઈ?
આટલો રસ્તો બનવો જોઈએ, જુનાગઢના બધા રસ્તા બનવા જોઈએ.
રોડની બહુ ગંભીર પરિસ્થિતિ છે. જોઈએ તો આપણે ટુ વ્હીલ આપણે હકાવીએ તો ટૂંકમાં ખર્ચો આવીને ઊભો રહે, બમ્ફરનો ખર્ચો આવીને ઊભો રહીને અવારનવાર પંચરો પડતા હોય, કારણ કે આમાં કોન્ક્રીટ હોય, ઉબડ ખાબડ જેવું આ ખાડા હોય, તો કેમ આમાં હલાવી, કેમ ગાડી કેમ હલાવી?
હાવ ખરાબ થઈ ગયો છે, હાવ ફેલ. કોઈ તંત્ર આમાં ધ્યાન દેતું નથી.
કેટલા સમયથી આ ખરાબ છે?
આ ઓછામાં ઓછો 2 વર્ષથી આમને એમ છે આ રોડ, કોઈ આમાં ધ્યાન દેતું છે નહીં.
અત્યારે તમારે જવું હોય તો
કેમ જવું આમાં? જોવો તો આ દ્રશ્ય તો આપો એને, કેમ આમાં નીકળવું એ કોઈક વિચાર તો કરવો પડશે ને.
શું માંગ છે તમારી?
સરસ જુનાગઢના તમામ રોડ સારા થઈ જાય ને અતિશય ગ્રાન્ટો આપે જ છે કેન્દ્ર સરકારમાંથી, છતાંય આ લોકો શું કરે કંઈ ખ્યાલ આવતો નથી.
વિકાસના નામે અવારનવાર રસ્તાઓ ખોદી નાખવામાં આવે છે, પણ લોકોને એ નથી સમજાતું, એકવાર નવો રસ્તો બની ગયો તો ફરી પાછો એને ખોદી અને પાણીની લાઈનો નાખે છે, ફરી પાછો રસ્તો બનાવે, ફરી પાછી ગટરો નાખે છે. અને તમામ વસ્તુ હોય તો કોઈને કોઈ પ્રકારે કાંઈ ને કાંઈ યુટિલિટી નાખવા માટે અવારનવાર જેને હિસાબે રસ્તાઓ તૂટે છે અને લોકો ખૂબ જ પરેશાન થાય છે. પરંતુ શાસક પક્ષના અણઘડ આયોજનને હિસાબે જે સરકારના પૈસા, જે પ્રજા ટેક્સ ભરે છે એનું પાણી થઈ રહ્યું છે. આપણે જોઈએ કે મજેવડી દરવાજા જે એક હેરિટેજ ગેટ છે, જે જુનાગઢની શાન સમાન છે, એની અંદરનો જે મુખ્ય રસ્તો છે, જે હજારો પ્રવાસીઓ જુનાગઢમાં અહીંયાથી પસાર થાય છે, એ રસ્તાની હાલત અતિશય બિસ્માર છે. આજે ઘણા વર્ષો થઈ ગયા.
મજેવડી ગેટથી જેલ તરફનો જે રસ્તો છે અહીંયા ભૂગર્ભ ગટર અને ડીઆઈનું કામ ચાલુ છે. એ જેવું કામ પૂર્ણ થશે એટલે તરત જ રોડની કામગીરી ચાલુ કરવામાં આવશે. જુનાગઢ 1થી 15 વોર્ડની અંદર જ્યાં ભૂગર્ભ અને ડીઆઈનું ભૂગર્ભ ગટર અને ડીઆઈનું કામ પૂર્ણ થઈ ગયું છે, ત્યાં તમામે તમામ વોર્ડની અંદર કામગીરી ચાલુ છે અને જ્યાં કામ ચાલુ છે ત્યાં પણ ટૂંક સમયની અંદર રોડ થઈ જશે.
વાત કરીએ જુનાગઢ જિલ્લાની તેમજ શહેરની વાત કરવામાં આવે તો મજેવડી ગેટથી લઈને આ જેલ તરફનો રસ્તો છે અતિ બિસ્માર છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હું આપને જે દ્રશ્ય બતાવું છું તે કોઈ ગ્રામ્ય વિસ્તારના નથી, પરંતુ આ જુનાગઢ શહેરના રસ્તા છે. સરકાર દ્વારા અનેકો ગ્રાન્ટો આવે છે, પણ વિકાસના કામને લઈને જુનાગઢ છે માત્ર ઝીરો છે. જો વાત કરીએ તો લોકોમાં પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તો છે તે સિવિલ હોસ્પિટલે જઈ રહ્યો છે, ફરીને લોકોને જવું પડે છે, ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Ashok Barot, Zee media, Junagadh.